બાબર મુકામે સત્ર રાજપૂત સમાજના લોકો રૂપાલા સામે લાલ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું રાજકોટ લોકસભા બેઠક ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં રાજકોટના પરસાણા નગરમાં એક દલિત સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજનો વિરોધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજના રોષ ભમકુ ઉઠ્યા હતા રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ વિરોધ પ્રદર્શન કરીને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યા છે ત્યારે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં અભદ્ર ટિપ્પણીના પડઘા પડ્યા છે ત્યારે ભાબર ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈને મોદી તેરસે વેરસે નહીં રૂપાલા તેરી ખેર નહીં જેવા નારા લગાવ્યા હતા અને ભાબર મામલતદારને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી ક્ષત્રિય સમાજની સાથે માલધારી સમાજના યુવાનોએ ક્ષત્રિય સમાજ સાથે રહીને અભદ્ર ટિપ્પણીનો વિરોધ કરી રહ્યા છે અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા સમાજ ક્ષત્રિય જાગીદાર સમાજ વિશે જે ટિપ્પણી કરી છે તેને માલધારી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી નાખે છે અને જે રાજપૂત સમાજ સમાજે ગૌમાતા અને આ ધરતી માટે બલિદાનો આપ્યા છે એમને લાગણીને માન આપી સમગ્ર માલધારી સમાજ ગુજરાત પ્રદેશ માલધારી મહાપંચાયત રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે અને જ્યાં પણ લડતની જરૂર પડે ત્યાં અમે રાજપૂત સમાજ સાથે છીએ આપણું નામ દેસાઈ ભરતભાઈ લખણ જાહેરમાં એક કેન્દ્રીય મંત્રીએ સમાજની ટિપ્પણી કરી છે બેન દીકરીઓ વિશે આલતું ફાલતું બોલ્યો હોય કે પુરુષોત્તમ રૂપાલા જે મંત્રી છે કેન્દ્ર મંત્રી છે એમને જાહેરમાં રાજપૂતોને જે દીકરી વચ્ચે અંગ્રેજોને કે બેટી અને રોટીના વ્યવહારો હતા એવું કીધું કોઈ પણ સમાજ ને બધાને ખબર જ છે આવો કોઈ ઇતિહાસમાં નથી એના રોટલા છેકવા માટે એને એના વોટ માટે એક સમાજને નીચો બતાવવાની તેને એક હરકત કરી છે એનો જડબાતોડ જવાબ અમે દાગીદાર સમાજ અને સમગ્ર ગુજરાત અને આજુબાજુ તમામ ગોમના દરબારોનો પૂરજોરથી વિરોધ છે અને ઓને ક્રિકેટ રજૂ કરવામાં નહીં આવે તો ઓનથી વધારે પણ જોશ સાથે અમે આ લડીશું આ અમારી એક લડાઈ છે અમારી બેન દીકરીની આ એક સાચી કથા એ કે જે તે સમજતા નથી જે પોતાને ખબર નહીં ઇતિહાસની અને જેમ તેમ પોતાના વોટ માટે અને જાહેરમાં જે ટિપ્પણી કરી છે એ વિરોધમાં હું ખૂબ રોષ છું અને આખો સમાજ અમે ગુસ્સે ભરેલો છે જય માતાજી એ તમારે બોલો આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સત્ય સમાજ વિશે જે રૂપાલા કેન્દ્રના મંત્રી હતા તેમણે જે એક સમાજને રાજી કરવા માટે જે બીજી ટિપ્પણી કરી અમારે સત્ય સમાજની નીતિઓ બતાવવા માટે જે ટિપ્પણી કરી છે એના વિરોધ કરવા માટે એમણે આવેદનપત્ર આપવામાં આ આવેદનપત્ર આપ્યું અને એમની ટિકિટ રદ થવી જોઈએ સત્ય સમાજ સમગ્ર ગુજરાતની અંદર રોષ ચાલી રહ્યો છે એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ